તેડું આવી ગયું અને પૂછપરછ પણ થઈ ગઈ.
પાંચ કલાક સુધી તમારી પૂછપરછ થઈ અને એ ખાલી એક સ્ટોરી માટે.
હા, કે તમે આ સમાચાર કેમ ચલાવ્યા, ક્યાંથી આવ્યા? અને એમને ક્યાંક ને ક્યાંક એવું ડર લાગે છે કે જે અમદાવાદ વિશે રિપોર્ટરો રિપોર્ટિંગ કરી રહ્યા છે એમને નુકસાન કરવા.
હમ
આપણો ઈરાદો કે પોલીસને બદનામ કરવાનો પણ નહોતો. આપણા સમાચારોના માધ્યમથી સરકારનું કે પોલીસનું ધ્યાન દોરીએ છીએ, જેમાં પોલીસને ખરાબ લાગે.
હમ
ગોમતીપુરની મહિલાઓ એવું લખેલું હતું.
બરોબર.
એનો અર્થ એવો થયો કે જાણે અમદાવાદની અંદર કોઈ દારૂ જુગારના અડ્ડા જ ચાલતા નથી, તો કોઈ સરકાર આપણા સમાચાર જોઈને તો નિર્ણય કરે છે અને નિર્ણય બદલે છે એવું તો થતું નથી.
પ્રશાંત દયાળ પોલીસના સારા સમાચાર કરે છે, પોઝિટિવ સ્ટોરી કરે છે.
હા, બહુ બધી કરીએ છે ભાઈ.
હમ તો પછી આ એક સ્ટોરીના કારણે આટલું બધું શું કરવા?
હા, એટલે જ્યારે પોઝિટિવ સ્ટોરી તમે પચાવી શકતા હોવ તો એક નેગેટિવ સ્ટોરી આવે તો એ પણ પચાવવા માટેનો જઠર જોઈએ ને.
હા,
એ કદાચ જઠર નાનું છે એમનું, નથી પચાવી શકે એ લોકો.
વાહ. હમ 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 નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો ઘણું બધું. આજે વાત કરવી છે આપણે નવજીવન ન્યૂઝના પત્રકાર પ્રશાંત દયાળ સાથે. પ્રશાંત દાદા એ એક સમાચાર ચલાવ્યા હતા અને આ સમાચાર ઉપર આજે આખા ગુજરાતની નજર મંડાઈ છે. આ સમાચાર એવા હતા કે કોઈએ માહિતી મોકલી અને એના આધારે પ્રશાંત દાદાએ સ્ટોરી કરી અને આ સ્ટોરીને લઈને હવે અમદાવાદ પોલીસે એમને તેડું ફૂલ થાય.
તેડું આવી ગયું અને પૂછપરછ પણ થઈ ગઈ.
તો આ દાદા વાત એવી જાણવી છે કે પત્રકારોનું કામ હોય છે કે સ્ટોરી શોધવી, સમાચાર શોધવા અને સમાચાર પબ્લિક સુધી આપવા. તો આમાં એ જે પત્ર હતો એ પત્ર અનામી હતો, નામ વગરનો હતો.
નામ વગરનો હતો, નામ તો હતા એટલે ગોમતીપુરની મહિલાઓ એવું લખેલું હતું.
ઓકે, બરોબર
એ સાચું છે કે ખોટું આપણને ખબર નથી, કારણ કે એની ખરાઈ કરવાનું કામ તો પોલીસનું છે.
બરોબર.
અને આપણો ઈરાદો કે પોલીસને બદનામ કરવાનો પણ નહોતો. આપણો ઈરાદો માત્ર એટલો જ હતો કે અમને જે માહિતી મળી છે અમે તમારા સુધી પહોંચાડીએ છીએ.
હમ
આપણે કેવી રીતે કે રૂબરૂ તો આપવા જતા નથી કોઈ માહિતી.
બરોબર.
આપણા સમાચારોના માધ્યમથી સરકારનું કે પોલીસનું ધ્યાન દોરીએ છીએ અને ધ્યાન દોરવાનો પ્રયાસ હતો જેમાં પોલીસને ખરાબ લાગ્યું.
હમ
એનો અર્થ તો એવો થયો કે જાણે અમદાવાદની અંદર કોઈ દારૂ જુગારના અડ્ડા જ ચાલતા નથી, બધું રામરાજ્ય છે, એવો એક આખો માહોલ ઊભો કરવો હતો એમને.
બરોબર.
એટલે મારી મને સમન્સ મોકલ્યું, મારી પૂછપરછ થઈ પાંચ કલાક.
હમ
બસ આ સ્થિતિ છે.
પાંચ કલાક સુધી તમારી પૂછપરછ થઈ અને એ ખાલી એક સ્ટોરી માટે.
હા, કે તમે આ સમાચાર કેમ ચલાવ્યા, ક્યાંથી આવ્યા, ક્યાંથી આવે તો મેં પહેલાં જ સ્ટોરીમાં જ કહી દીધેલું હતું કે મને એક પત્ર મળે છે ને પત્ર હું તમને પણ આપવા તૈયાર છું.
હમ
પણ ઓલરેડી આશ્ચર્યની વાત એ છે કે મને તો પચીસ તારીખે પત્ર મળ્યો, એમની પાસે તો વીસ તારીખનો પત્ર હતો.
હમ
એ પત્ર ઉપર એમણે કાર્યવાહી કરવાની હતી, તો પાંચ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી.
બરોબર. હમ
અને સૌથી પહેલાં તમને મારી સ્ટોરી પછી જવાનું હતું દારૂના અડ્ડા ઉપર, કે અડ્ડો ચાલે છે નથી ચાલતો, માહિતી સાચી છે કે ખોટી.
હમ હમ
એની બદલે લોકો તો મારી પૂછપરછ કરવા આવી ગયા.
હમ ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂ પકડાય જ છે બોર્ડર ઉપરથી, અને હપ્તાખોરી પણ ઘણી બધી જગ્યાએ ચાલે છે.
હમ
તો હવે આમાં તો પોલીસને ખ્યાલ છે કે દારૂનો વેપાર થાય છે, જુગાર રમાય છે, જે થતું હોય એમાં પત્રકારે સ્ટોરી કરી દીધી, તો એમાં પત્રકાર ઉપર શાનું?
હમ હમ ને ના કરવું જોઈએ. જો મોટું મન અને સમજદારી હોત તો એવું ના થતું, પણ એવું મને લાગે છે એવું નથી.
હમ હમ
એટલે કંઈ વાંધો નહીં. અને આ પણ આપણી નોકરીનો એક ભાગ છે કે આપણે સ્ટોરી કરીએ અને પછી પરેશાન થઈએ.
હમ હમ
કોઈક વખત સરકાર કરે, કોઈક વખત ખાનગી વ્યક્તિ કરે, કોઈક વખત ગુંડો કરે, તો એના માટે આપણે તૈયાર રહેવાનું હોય છે.
હમ પાંચ કલાક સુધી તમારી જે પૂછપરછ ચાલી, ઘણા જગ્યાએ મેં સાંભળ્યું પણ કે તમારી પૂછપરછ ચાલી, તો એવા સમયે કેવા એમ તમને પ્રશ્નો પૂછ્યા હતા?
પ્રશ્નો તો એવા પૂછ્યા હતા, પત્ર ક્યાંથી આવ્યો, કેવી રીતના આવ્યો, આ પ્રકારનો પત્ર બીજા વિભાગમાંથી આવે, માની લો બીજા વિભાગને લગતો, તો તમે સ્ટોરી કરો છો કે નથી કરતા, વગેરે વગેરે.
હમ હમ એવું પણ તમે કહી રહ્યા છો કે જે આપણા કમિશનર સાહેબ છે એમની બદલી થવાની છે, એમનું પ્રમોશન થવાનું છે.
પ્રમોશન થવાનું, બદલી નથી થવાની, હવે ગુજરાતના ડીજીપી થવાના છે.
હા, બરોબર.
અને એમને ક્યાંક ને ક્યાંક એ ડર લાગે છે કે જે અમદાવાદ વિશે રિપોર્ટરો રિપોર્ટિંગ કરી રહ્યા છે એમને નુકસાન કરવા કરી રહ્યા છે, એમને શું કામ કોઈ નુકસાન કરવા પ્રયત્ન કરે?
હમ હમ
ડીજીપી થાય તો એમની સિનિયોરિટી પ્રમાણે થવાના, એમને મૂકવા કે નહીં તો સરકારનો નિર્ણય હોય છે.
હમ
તો કંઈ સરકાર આપણા સમાચાર જોઈને તો નિર્ણય કરે છે અને નિર્ણય બદલે છે એવું તો થતું નથી.
પ્રશાંત દયાળ પોલીસના સારા સમાચાર કરે છે, પોઝિટિવ સ્ટોરી કરે છે.
હા, બહુ બધી કરીએ છીએ અમે.
હમ તો પછી આ એક સ્ટોરીના કારણે આટલું બધું શું કરવા?
હા, એટલે જ્યારે પોઝિટિવ સ્ટોરી તમે પચાવી શકતા હોવ તો એક નેગેટિવ સ્ટોરી આવે તો એ પણ પચાવવા માટેનો જઠર જોઈએ ને, એ કદાચ જઠર નાનું છે એમનું, નથી પચાવી શકે એ લોકો.
હા, વાહ. હમ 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 તો પછી હવે તો આ મીન્સ કે કાલે પણ તમે વાત કરી કે ગૃહમંત્રી સાથે પણ વાત થઈ, તો હવે આગળની પ્રક્રિયા શું થશે?
હમ આગળની પ્રક્રિયા જો ભાઈ આપણે કંઈ કરવાની નથી, એમણે કરવાની છે.
બરોબર.
એ કેટલા હેરાન કરવા માગે છે એમના ઉપર નિર્ભર છે.
ઓકે, પત્રકારે હેરાન થવું પડે.
હા, થવું પડે ને, તો આપણે નોકરીનો ભાગ છે ને. આપણને કોઈ ફેટ પકડીને તો આ ધંધામાં લાવ્યું નથી.
હમ હમ બરોબર.
હમ તો હેરાન થવાનું લખ્યું હશે આપણા નસીબમાં, થઈશું હેરાન.
હમ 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 પણ આ તો એક પત્રકાર તરીકે જાગૃત પત્રકાર કહેવાય કે ભાઈ ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ ઇનલીગલી દારૂનો વેપાર થાય છે.
જો ઓગણીસો સાહીઠથી ગુજરાત જ્યારથી મહારાષ્ટ્રથી અલગ થયું ત્યારથી અહીંયા દારૂ વેચાય છે, દારૂ પીવાય છે.
હમ
હું એ ઘટનામાં એટલે નથી પડતો દારૂની ઘટનામાં, કારણ કે અહીંયા પીનારો અને વેચનારો બે રાજી છે, તો આપણે કાજીની ભૂમિકામાં શું કામ આવવું જોઈએ?
હમ હમ હમ
અમે આવી સ્ટોરીઓ નથી કરતા, અત્યાર સુધી નથી કરી. આ તો એક ખાલી સેમ્પલ આપ્યું કે ભાઈ અમને ખબર છે આવું ચાલે છે, તમે જો કંઈક સુધારી શકતા હો તો સુધારો.
હમ
એટલે અમને સુધારવું નથી, એનો અર્થ એવો થયો.
તો આના તો હપ્તા પણ ઉપર સુધી પહોંચતા હશે.
એ તો હવે એ લોકો જ જાણે કોના હપ્તા ઉપર જાય છે કે નીચે જાય.
તો આમાં તો હવે મીન્સ કે તમે તો પ્રશાંત દયાળ છો, પત્રકાર, વરિષ્ઠ પત્રકાર છો અને તમે ઘણી બધી એવી સારી સ્ટોરી કરી છે કે જેનાથી પોલીસ વિભાગે પણ એ થાય કે ના ભાઈ, પ્રશાંત દયાળે આ સ્ટોરી કરી છે તો શીખવું જોઈએ અથવા કંઈક હોવું જોઈએ. હવે જે નવોદિત પત્રકારો આવી રહ્યા છે અથવા નવા જે પત્રકારો છે એમને શું આનાથી શીખવાનું કે શું પોલીસ? હા
શીખવાનું તો ઘણું બધું, એટલે શીખવાનું તો આ ઘટનાથી શીખવાનું, મારી પાસેથી નહીં પણ ઘટનાથી શીખવાનું છે કે આવું થશે તમારી સાથે, તમારે તૈયારી રાખવાની.
હમ હા હા
પણ આપણે આ પ્રકારની સ્ટોરી કરીએ ત્યારે એટલું ધ્યાન રાખવાનું કે આપણે પાક સાફ હોવા જોઈએ, આપણા દામનમાં દાગ ન હોવો જોઈએ, તો આપણને હેરાન કરશે પણ કોઈ નુકસાન નહીં કરી શકે.
હમ હમ સ્ટોરી તો આટલી ઢગલાબંધ સ્ટોરી હોય છે, એમાંથી આ તો ભરાવાની વાત થઈ ને.
ઠીક છે, એ તો એમનો ધંધો છે ને, એ એમનો ધંધો કરે, આપણે આપણો ધંધો કરીશું.
હમ યસ, તો આ હતા પ્રશાંત દાદા, નવજીવન ન્યૂઝના પત્રકાર અને આમ તો વરિષ્ઠ પત્રકાર, જેમનાથી અમે બધા શીખતા હોઈએ છીએ. અને આજે એમની ઉપર પોલીસે જે તેડું મોકલ્યું અને જે આ બધી વસ્તુ કરી છે એના ઉપરથી અમે પણ હવે જોઈશું કે આગળ શું થાય છે, પોલીસ શું કરે છે, શું નહીં. તો આ હતા પ્રશાંત દયાળ અને હું હતો વિપુલ. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.